મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં માવઠાના વાદળો ઘેરાયા છે. સવારથી અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદનો માર જોવા મળી રહ્યો છે. ત્યારે હવે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ નજરે પડી રહ્યું છે. ગાંધીનગરમાં કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અમદાવાદ અને ગાંધીનગરના હાઈવે વિસ્તારના પણ દ્રશ્યો છે કે જ્યાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. માવઠાના વાદળો ઘેરાયા છે. આ તરફ સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, ઉત્તર ગુજરાત હોય, તમામે તમામ જગ્યાએ આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક ગામડાઓમાં વરસાદી માહોલ છે. હવે ગાંધીનગર સેક્ટર 6 અને 11 સહિતના વિસ્તારમાં વરસાદ.
ગાંધીનગર શહેરમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને વાતાવરણમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. રાજ્યમાં અનેક જગ્યાએ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદ રાજ્યના કચ્છ સહિતના વિસ્તારોમાં આજે વરસ્યો છે, ત્યારે ગાંધીનગરમાં પણ સાંજ થતાં જ વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. લોકો અત્યારે શિયાળામાં જ્યારે ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે ચોમાસાનો અનુભવ કરતા હોય તેવા દ્રશ્યો હાલ ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગરના 6 સેક્ટર, સેક્ટર 11 સહિતના વિસ્તારોમાં અત્યારે કમોસમી વરસાદ જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે પણ આગાહી.